Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એક્સરસાઇઝ 6 કરીશું અને એક્સરસાઇઝ 6 તમને જોવા મળે છે અહીંયા બાજુની અંદર છે. તો એની અંદર આપણને જે રેક્ટેંગલ છે 0 0થી શરૂ થાય છે અને 10 7નું આપણને જોવા મળે છે. તો આપણે પહેલાં નવી ફાઇલ બનાવી દઈએ અને નવી ફાઇલની અંદર આપણે પહેલાં યુનિટ પણ સેટ કરી દઈશું અને ત્યાર પછી આપણે પહેલાં રેક્ટેંગલ મૂકી દઈશું. REC કરીને આપણે રેક્ટેંગલ મૂકી દઈશું 0, 0 એન્ટર અને આપણે અહીંયા લેવાનું છે 10, 7 એન્ટર. આપણે એને ઝૂમ કરીને વચ્ચે લાવી દઈશું અને ત્યાર પછી આપણે લાઇન અહીંયાથી જોઈએ છે. તો હવે આપણે આનું શરૂઆત જોઈએ તો અહીંયાથી આપણે કોઈ એનું પોઈન્ટ નથી બતાવવામાં આવ્યું, કારણ કે આપણે જનરલી મેં આનું પોઈન્ટ અહીંયા બીજી જગ્યાએ એટલા માટે જ મૂક્યું છે કે જેથી આપણે એક પેટર્ન ના થઈ જાય કે આપણે ઓલવેઝ આપણે આ ખૂણાથી શરૂ કરવાની એવી કંઈ જરૂર નથી. આપણે કોઈ પણ બાજુ અહીંયા શોધી શકીએ છીએ કે અહીંયા આપણે એને ક્યાંથી છે, કે આપણે બધા ડાયમેન્શન આપણને આપવામાં આવે છે, પણ આપણું જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે આપણને અહીંયા આપવામાં આવ્યું છે કે 9, 6, એટલે ગમે ત્યાં સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય ત્યાંથી આપણે શરૂ કરી શકીએ છીએ. એટલે આપણે આ ડ્રોઈંગ છે એ આપણે આમ પણ દોરી શકીએ છીએ. તો હવે અહીંયા આપણે પાછા આવતા રહીશું, આપણે એલ કમાન્ડ આપીશું અને લાઇન સ્ટાર્ટ કરી દઈશું અને એ આપણે શરૂ કરવાની છે 9, 6થી, એટલે 9, 6 આપી આપણે એન્ટર આપીશું એટલે આપણી લાઇન દોરાતી થઈ ગઈ. હવે આપણે સ્ટ્રેટ લાઇન જોઈએ છે એટલે આપણે F8 કી દબાઈ અને ઓર્થો મોડ આપણે ઓન કરી દઈશું. અહીંયા આપણે 8 યુનિટ જોઈએ છે એટલે આપણે 8 ટાઈપ કરી અને એન્ટર આપી દઈશું. પછી આપણે એ નીચે જોઈશું તો આપણને 5 યુનિટ જોવા મળે છે, એટલે આપણે નીચેની સાઈડ આવી 5 ટાઈપ કરી અને એન્ટર આપી દઈશું. ત્યાર પછી આપણે આ રીતના ઉપર આવી જઈશું. જો આપણે આને થોડું ઝૂમ કરી લઈએ તો અહીંયા આપણે જોઈએ તો આપણે અહીંયા 10નો એંગલ બતાવવામાં આવે છે. પણ હવે તમને ગણતરી કરવાનો ખ્યાલ આવી ગયો હશે કે જો આપણે વેક્ટર સ્કેલ આપણે અહીંયા મૂકીએ છીએ તો આ 0 હશે, તો 0માંથી આ ટોટલ 90 થાય, તો 90માંથી આપણે 10 બાદ કરીએ તો 80 આવે છે, એટલે આ જે ખૂણો છે એ 80 હશે, એટલે આપણે 84ની ઉપર આપણે લેવાનું છે. તો અહીંયા આપણે ઓર્થો મોડ પાછો ઓફ કરી દઈશું અને અહીંયા આપણે એની વિડ્થ છે 4, એટલે આપણે 4 ટાઈપ કરીશું, ટેબ કી આપીશું અને અહીંયા આ જે ખાનું છે એ ખાનાની અંદર આપણે 80 ટાઈપ કરવાનું રહેશે, એટલે 80 ટાઈપ કરી અને એન્ટર આપીશું એટલે આપણને જોવા મળશે કે આ રીતની લાઈન આપણને આવી ગયેલી છે. હવે અહીંયા બાજુની લાઈન છે એમ સ્ટ્રેટ આપણને જોવા મળે છે, એટલે ફરી પાછું આપણે ઓર્થો મોડ ઓન કરીશું F8 કી આપીને અને કર્સરને આ સાઈડે લઈ અને તમને અહીંયા જોવા મળે છે કે એની વિડ્થ 5 બતાવેલી છે, આપણે 5 લઈ અને એન્ટર આપી દઈશું. અને ત્યાર પછી આપણે આને થોડું ખસેડી લઈએ પાછું કે અહીંયા આપણે આ 2 નીચે આવવું છે, 1.5 એ રીતે આપણે લેવું છે, એટલે આપણે અહીંયા બાજુમાં જોતા જઈશું અને આપણે અહીંયા લેતા જઈશું કે આપણે 2, એટલે આમ ઓર્થો મોડ આપણો ઓન જ છે, એટલે આપણે માઉસને આમ નીચેની સાઈડે લઈશું, કીબોર્ડ પરથી 2 ટાઈપ કરીશું અને એન્ટર આપીશું. આપણા માઉસને આપણે આ સાઈડે લઈશું, 1 ટાઈપ કરીશું અને એન્ટર આપીશું. આપણે માઉસને નીચેની સાઈડે લઈશું, 0.5 આપણે ટાઈપ કરીશું અને એન્ટર આપીશું. અને એ રીતે આ જે છે અહીંયા 3 જોવા મળે છે, એટલે આપણે માઉસ કર્સરને આ સાઈડે લઈશું, 3 લઈશું અને એન્ટર આપી દઈશું. તો આને થોડુંક આપણે આ સાઈડે લઈ લઈશું અને આપણે અહીંયા જોવા મળે છે કે આ જે છે એ 2 એની વિડ્થ જોવા મળે છે ને 45 એનો એંગલ જોવા મળે છે. તો આપણે પાછા અહીંયા આવી જઈશું અને અહીંયા આપણે ટાઈપ કરીશું 2, કીબોર્ડ પરથી આપણે ટેપ કી આપીશું, અહીંયા આપણે 45 ટાઈપ કરીશું અને એન્ટર આપીશું. ત્યાર પછી આપણે અહીંયાથી આને યુનિટ જો જોઈએ આપણે તો આપણે અહીંયાથી 4 જોવા મળે છે ને અહીંયાથી 3 જોવા મળે છે, એટલે આપણે પાછા અહીંયા આવી જઈએ અને આપણે અહીંયા 4 યુનિટ લઈશું અને આપણે પહેલાં ઓર્થો મોડ ઓન કરી દઈશું, એટલે આપણે F8 કી દબાવી દઈશું, અહીંયા 4 ટાઈપ કરી એન્ટર આપીશું. અહીંયા ઉપર આપણે 3 જવું છે એટલે 3 લઈ અને આપણે એન્ટર આપીશું અને પછી આ જે ઓરિજિનલ છે એની સાથે આપણે બંધ કરી દેવું છે, એટલે પહેલાં આપણે ઓર્થો મોડ ઓફ કરી દઈશું અને પછી આ જે છે એની સાથે આપણે અહીંયા ક્લિક આપીને બંધ કરી દઈશું અને પછી માઉસને આ રીતે લાવી રાઇટ સાઈડ બટન ક્લિક કરી અને એન્ટર કરી દઈશું. એટલે આપણું આ ડ્રોઈંગ જે છે તમે જોશો તો આ ડ્રોઈંગ પણ આપણું એક્ઝેક્ટલી આ રીતનું તૈયાર થઈ ગયેલું આપણને જોવા મળે છે. તો હવે આપણે આને સેવ કરી દઈશું.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।